આવેદનપત્ર આપી ખાનગીકરણ અટકાવવાની રજૂઆત કરી હતી પીએમ પોષણ બાળકોને આહાર આપવામાં આવે છે અને આ જ યોજનાનું જો ખાનગીકરણ થશે તો અનેક કર્મચારીઓ બેરોજગાર બનશે પરિણામે અનેક પરિવારોને અસર થશે જેને લઈને આજે ધાનેરા મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપી પીએમ પોષણ યોજના જેમ ચાલે છે એમ ચાલવા દેવાની માંગ કરાઈ હતી ખાનગીકરણ ન થાય એ માટે ધાનેરાના અંદાજે ચારસો ચાલીસ પીએમ પોષણ વિભાગના કર્મચારીઓએ રજૂઆત કરી હતી

તો શ્રી મુખ્યમંત્રી શ્રી અને બધાને એવું નિવેદન કરવામાં આવે છે કે આ ખાનગીકરણ ન કરવામાં આવે અને અમે જે બાળકોને અગિયારથી ચારનું મતલબ કે પાંચ કલાકનું અમે અમારું ત્યાં આપીએ છીએ કે અમને માનસન સડત્રીસો રૂપિયા લેખી આપે છતાં અમે પાંચ કલાકની નોક એક સરકારી નોકરી જેવી નોકરી કરીએ છીએ છતાં અમારું શા માટે ખાનગીકરણ કરવામાં આવે અને ન કરવામાં આવે એ માટે અમે આ અમારું ધાનેરા તાલુકાથી અમને આવેદનપત્ર આપવામાં આવે છે અને અમારી મહેરબાની કરીને સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે મહેરબાની કરીને ખાનગીકરણ ન કરવામાં આવે અને આ જેમ ચાલે છે એમ ચાલવા દો હું દાંદ્રા તાલુકા પીએમ પ્રમુખ પીએમ યોજના પ્રમુખ શ્રી ડી મારી નામ અરજ છે કે હાલમાં જે સરકારની ગાઈડલાઈન પ્રમાણે તાજો ને સ્વાદિષ્ટ ભોજન બપોરનો બે વાગે અને તારીખ અગિયાર બાર બે હજારથી અલ્પાહાર નાસ્તો સરકાર શ્રીની ગાઈડલાઈન પ્રમાણે અમે બાળકોને પ્રાર્થનાના ટાઈમ પછી બાળકોને સ્વાદિષ્ટ ભોજન આપીએ છીએ પણ અમને જાણવા મળેલું છે કે સરકારશ્રીએ એનજીઓ સંસ્થા માટે લીલચાલ કરી અમારા બનાસકાંઠા જિલ્લાની અંદર ધાનેરા તાલુકો હતો પણ બી દિવસથી અમને ખબર પડી કે અમારો તાલુકો પણ એનજીઓ સંસ્થાને આપવા માટે સર સરકારશ્રીના પરિપત્ર મુજબનું જાણ કરવામાં આવેલ છે જેથી અમે તમામ સંચાલકશ્રીને નમ અરજ છે સરકારશ્રીને કે અમારો જે નીતિ નિયમ પ્રમાણે ગાઈડલાઇન પ્રમાણે ભારત સરકારના રાજ્ય સરકારના નીતિ નિયમ પ્રમાણે જે યોજના ચાલે છે એમાં અમે બધા સમજ છીએ અને એનજીઓ સંસ્થા ના આપવું કારણ કે એ બે દિવસનો રોધેલો અને વાસી ખોરાક બાળકોને આપે તો એનાથી ગંદકી માંદગી વધારે થાય એના માટે અમે તમામ સંચાલક સંચાલકશ્રીઓ ભાઈ એનજીઓ સંસ્થાનો વિરોધ કરીએ છીએ જય ભારત જય માતાજી મધ્યાહન ભોજન સંઘ ધાનેરા અમારા સંચાલકો શ્રીની માગણી છે કે સરકાર શરીરના જીઆર પ્રમાણે હમણાં હાલ એક પ્રશ્ન ઊભો થયો છે કે ખાનગીકરણ કરવાનો સરકાર વિચારી રહી છે તો અમારી માગણી એવી છે ભારત સરકારના ગાઈડલાઇન પ્રમાણે બાળકોને જે ભોજન તાજું અને ફ્રેશ આપવામાં આવે છે એ અમારી માગણી એ રાઈટ છે એમનું અમારું કહેવું છે કે આ ખાનગીકરણમાં જવું નથી ખાનગીકરણનો અમે મધ્યાહન પ્રધાન સંચાલક તમામ વિરુદ્ધ કરીએ છીએ કે આ ખાનગીકરણ થવું જોઈએ નહીં અને એમાં બાળકોને તાજો અને ફ્રેશ ભોજન મળી રહે તે માટે અમારે શાળાઓની અંદર તમામ સુવિધાઓ છે કિચન સેટ છે રસોડા છે સામગ્રી બધું ગેસ ફેસ બધી સુવિધા સરકારે ભારત સરકારના ગાઈડલાઇન પ્રમાણે બધી આપેલી છે સુવિધાઓ તો અમારી માગણી છે કે જે છે જેસે થયે રાખવું એવી અમારી તમામ મધ્યાહન ભોજન સંચાલકો શ્રીની સરકાર શ્રીની નમ્ર વિનંતી છે જય હિન્દ જય ભારત